લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છે અને આ પરિણામ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની જેમ આ વખતે કોઈ એક પક્ષને બહુમત હાંસલ નથી થયો, ત્યારે એનડીએ ગઠબંધન છે તે સરકાર બનાવવા માટે આગળ વધી રહી છે. અને આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટી તરફથી ગુજરાતના જે નેતાઓ હતા કે જેમને મંત્રાલયમાં સ્થાન મળશે તેવી શક્યતાઓ હતી, તે નેતાઓના પત્તા કપાઈ શકે છે. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. અબકી બાર મિલી જુલી સરકાર. દેશમાં ભાજપને બહુમત ન મળતા એનડીએની સરકાર માટે નાયડુ અને નીતિશ મજબૂરી બની ગયા છે. ગુજરાતમાંથી ભલે છવ્વીસમાંથી પચીસ સીટ પર ભાજપ વિજેતા બન્યું છે, પણ એનડીએની મજબૂરીમાં ગુજરાતે વધારે સહન કરવું પડી શકે. નીતિશથી લઈને નાયડુએ મંત્રાલયોની માંગની યાદી બીજેપીને સોંપી દીધી છે, જેના કારણે ગુજરાતમાંથી કયા નેતાનું પત્તું કપાશે તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. ગત ભાજપ સરકારમાં ગુજરાત પાસે સાત મંત્રાલય હતા, તેમાંથી ભાજપે દર્શના જરદોશ અને મહેન્દ્ર મુંજપરાને તો ટિકિટ જ નથી આપી, પણ જેપી નડ્ડા, જયશંકર, માંડવિયા અને અમિત શાહને સાચવવામાં સૌથી મોટો ઘડો લાડવો parshottam rupala અને devusinh chauhanનો થઈ શકે. આમ પણ પરસોત્તમ રૂપાલાના વિવાદના કારણે ભાજપ ફરી એમને મંત્રાલય સોંપે તેવી સંભાવના નથી. મોદીના એક સમયે ખાસ ગણાતા રૂપાલાથી મોદી નારાજ હોવાથી રૂપાલાની જીત છતાં મંત્રાલય મળે તેવી સંભાવના નહિવત છે. પણ પાટીલનો સમાવેશ કેવી રીતે કરવો એ ભાજપ માટે માથાનો દુખાવો બની શકે છે. ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો હોવા છતાં ભાજપે લોકસભા સુધી તેમને જવાબદારી સોંપી હતી. પાટીલ ગુજરાતમાં સૌથી વધારે લીડથી જીતનાર નેતા છે. એમના કાર્યકાળમાં ભાજપ એકસો છપ્પન સીટ જીતવાની સાથે રાજ્યમાં પચીસ લોકસભા સીટ પર વિજેતા બન્યું છે. સી આર પાટીલ પાસે હવે પ્રદેશ અધ્યક્ષનું કાર્યકારી પદ છે. ભાજપ સામે સૌથી મોટું સંકટ હવે ગઠબંધન સરકાર છે. સહયોગીઓને સાચવવામાં ભાજપ પાસે મંત્રાલયો ઘટવાની સાથે ભાજપે ગુજરાતને બદલે અન્ય રાજ્યો પર પણ ફોકસ કરવું પડશે, જેને પગલે મંત્રાલયો બીજા રાજ્યોમાં વહેંચાય તેવી પૂરી સંભાવના છે. ગુજરાતની સ્થિતિ જોઈએ તો ગુજરાતના ભાગે સાત મંત્રાલય હતા, જેમાં વિદેશ મંત્રી જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ હોવાથી તેમને cabinet પદ પાક્કું છે. અમિત શાહ cabinet મંત્રી બની શકે. હવે માંડવિયા અને રૂપાલા બંને પાટીદાર નેતાઓ છે.
Rupala કપાય તો જ માંડવિયાને ફરી લોટરી લાગી શકે. ભાજપ માટે વિકટ સ્થિતિ એ છે કે જેપી નડ્ડા પણ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. હવે નડ્ડાને પણ ગુજરાતમાંથી મંત્રાલય અપાય તો દેવુસિંહ ચૌહાણને ઝટકો લાગી શકે છે. ભાજપ devusinh chauhan, મહેન્દ્ર મુંજપરા, દર્શનાબેન જરદોશ અને રૂપાલાનું મંત્રાલય કાપે તો પણ ગુજરાતમાંથી ચાર મોટા નેતાઓને cabinet મંત્રાલય સોંપવું પડે, જેમાં પાટીલના cabinet મંત્રી બનવાના સપના રોડાઈ જવાની પૂરી સંભાવના છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ માટે આગામી સમય વિકટ બની રહેવાનો છે, જેમાં સૌથી વધારે ભોગ ગુજરાત બને તો નવાઈ નહીં. નડ્ડા અને જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ હોવાથી બે ગુજરાતી નેતાઓ કપાઈ શકે. હવે વિકટ સ્થિતિ સી આર પાટીલને સાચવવાની છે. આ પહેલા પણ સી આર પાટીલને ચૂંટણી પહેલા મંત્રાલયમાં સમાવેશ કરવાની તૈયારી કરાઈ હતી, પરંતુ વિસ્તરણ અટકી જતા પાટીલ રહી ગયા હતા. હવે ગઠબંધન સરકાર છે. નાયડુ અને નીતિશ સહિતના સહયોગી મોઢું ફાડીને બેઠા છે. ભાજપ ગુજરાતમાં એક સાથે પાંચથી વધારે મંત્રાલયનો હવાલો સોંપે તો બીજા રાજ્યોમાં ડખા થાય. આગામી સમયમાં મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી છે. ભાજપ માટે મહારાષ્ટ્રને સાચવવું તે પણ જરૂરી છે. Bureau report, Gujarat Tak. આપનું શું માનવું છે, મંત્રાલયમાં ગુજરાતના કયા કયા નેતાઓને સ્થાન મળી શકે છે તે આપ કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.